હો એને જોવા તો મારી વરસે, એને મને પાછી ક્યારે મળશે મારા દિલની મહા. મારા જોડે તો રેતી ગમતી મને પ્રેમ એ તો.
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે તમારા ફોટા અથવા બીજા કોઈપણના ફોટા એડ કરીને બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે જે આપણે ઓલ મટીરિયલ આપેલું છે એમાં બધામાં પાસવર્ડ હશે અને મિત્રો પાસવર્ડ ચાર અંકનો હશે અને વિડીયોમાં આપણે બે બે સ્ટેપ કરીને આપી દઈશું, એટલે વિડીયોને સ્કીપ ના કરતા, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચાલો મિત્રો, આપણે વધુ ટાઈમ વેસ્ટ નથી કરતા, હું તમને આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે આપણે Alight Motion લઈ લેશું. જો તમારી પાસે ના હોય તો તમારે ઇન્સ્ટોલ કરી લેવાનું છે. અને આપણે જે મેં તમને બે પ્રોજેક્ટ આપેલા છે, આ બંને પ્રોજેક્ટ હશે અને એક ઓલ મટીરિયલની ફાઇલ હશે, આ બધું તમારે લઈ લેવાનું છે. તો મિત્રો સૌપ્રથમ તો તમને આપણે આ ફોટો પ્રોજેક્ટ ઓપન કરીને હું બતાવી દઉં કે માનો કે આ રીતનો ફોટો છે, તો આપણે તમે જોયો હશે આ રીતનો એક ફોટો આપણે પાછળ હાલતો હતો એ રીતનો બનાવેલો હતો મિત્રો. તો તમારે આ ફોટામાં બીજા કોઈ પણના ફોટા એડ કરવા હોય મિત્રો, તો મિત્રો તમારે શું કરવાનું છે, કદાચ આ ફોટો ન રાખો, ચેન્જ કરવો હોય તો તમારે આ ગ્રુપ ઉપર આ રીતનું માથે ટચ કરવાનું છે અને એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ અને આ ફોટાને ડિલીટ કરી દેવાનો છે. ડિલીટ કરી અને મિત્રો બીજો કોઈ પણ ફોટો લઈ લેવાનો છે. જે પણ ફોટો તમારે રાખવાનો હોય ફોટો લઈ લેવાનો છે. મૂવ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને નેવ સાઇઝ રાખી દેવાની છે અને ખેંચી અને શેપના નીચે મૂકી દેવાનો છે. અને આપણો આ બોક્સ ખાલી છે અહીંયા આવીને સેટ કરી દેવાનો છે ફોટાને. મિત્રો જો તમારે બીજો કોઈ પણ ફોટો રાખવો હોય તો આ રીતનો સેટ કરી દેવાનો છે, એટલે આપણો તમારે આ રીતના ફોટા એડ થઈ જશે. તો મિત્રો તમે આ રીતનામાં બધા ફોટા ચેન્જ કરી શકો છો. તો મિત્રો આ ફોટો પ્રોજેક્ટનું તમને સમજાઈ ગયું છે. તો હવે હું બેક આવી જાઉં છું. અને મિત્રો એક બીજું કે તમને આ ફોટો આખો કમ્પ્લીટ થઈ જાય તો તમારે સેવ કરવા માટે સેટિંગની બાજુમાં જે ઓપ્શન બતાવે છે અહીંયા તમને દેખાડી દઉં. સેટિંગની બાજુમાં જે ઓપ્શન છે, સોરી મિત્રો, આ ઓપ્શન છે સેટિંગની બાજુમાં, એ ઓપ્શનમાં જવાનું છે. એ ઓપ્શનમાં જઈ અને આમાં આ ઓપ્શન ઉપર ટિક કરી દેવાનું છે. કરંટ ફ્રેમ વિથ પીએનજી લખેલું છે, એના પર ટિક કરી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે, એટલે તમારો ફોટો સેવ થઈ જશે. તો હવે મિત્રો ફોટો તમને સમજાઈ ગયો છે, એટલે હું આ ફોટાને સેવ નથી કરતો, કેમ કે મેં બનાવીને ઓલરેડી રાખેલો છે. આ તો તમારે બીજા ફોટા કોઈ પણ એડ કરીને બનાવવો હોય તો, એટલે તમને આ શીખડાવ્યું.
તો હવે આપણે આમાં બેક આવી જઈશું. બેક આવી મિત્રો, અને હવે તમારે આ મેન પ્રોજેક્ટ ઓપન કરવાનો છે, આપણો ફૂલ પ્રોજેક્ટ. આ ફૂલ પ્રોજેક્ટ ઓપન કરશો એટલે મિત્રો કંઈક પ્રોજેક્ટ તમને આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. તો આમાં તમારે શું શું કરવાનું છે બધું જ હું તમને સમજાવવાનો છું. તો પહેલાં તો આપણે નીચે આવી જશું મિત્રો. નીચે આવી અને તમને આ જો સોંગ પસંદ હોય તો તમે સોંગ રાખી શકો છો મિત્રો, બાકી બીજું કોઈ પણ સોંગ રાખી શકો છો મિત્રો. જે પણ સોંગ પસંદ હોય તો આ સોંગને કાઢી અને બીજું સોંગ રાખી શકો છો. હવે બીજું તમને અહીંયા પાછળ આપણો એક આ ફોટો હતો, એ મેં તમને એમાં બનાવીને દેખાડેલો. તો એ ફોટો એડ કરવા માટે તમને લખેલું બતાવતું છે અહીંયા એડ ફોટો. તો આ એડ ફોટો પર તમારે ક્લિક કરવાનું છે. આ રીતનું ક્લિક કરી અને કલર ફિલવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને તમારે લાઇટિંગ સ્ટારવાળા ઓપ્શનમાં આવી જવાનું છે. સ્ટારવાળા ઓપ્શનમાં આવી અને જે આપણો ઓલો ફોટો હતો બનાવેલો, જો આ ફોટો છે મિત્રો, તો આ ફોટો બનાવેલો છે, એ ફોટો પર હું ટિક કરીશ અને આ પ્લસના બટનમાં મારી દઈશ એટલે આપણો ફોટો એડ થઈ જશે. તમને બતાવી દઉં તો આપણો આ ફોટો આમાં એડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ હાલતો પણ રહેશે. તો આ ફોટોનું તમને સમજાઈ ગયું છે મિત્રો. હવે મિત્રો તમારે શું કરવાનું છે, પાછું સ્ટાર્ટિંગમાં આવવાનું છે અને હવે મિત્રો તમારે અહીંયા ગ્રાસવાળી પીએનજી એડ કરવાની છે અહીંયા. તો એ પણ આપણે પીએનજી લઈ લેશું. તો પ્લસના બટનમાં જઈશું અને આ ગ્રાસવાળી પીએનજી લઈ લઈશ. આ રીતની પીએનજી આપણી હશે, તો તમારે પણ આ રીતની પીએનજી લઈ લેવાની છે. પીએનજી લઈ અને સોંગની લાસ્ટમાં વયું જવાનું છે, જેટલું પણ સોંગ હોય એની લાસ્ટમાં વયું જવાનું છે. અને આ માથે ટચ કરી અને સાઇઝ, મતલબ કે જેટલી તમારે સાઇઝ હોય સોંગની એટલી કરી લેવાની છે આ ઓપ્શનમાંથી. અને હવે આને ખેંચીને આપણે નીચે લાવી દઈશું. તો હું ખેંચી અને નીચે લઈ લઉં છું. નીચે લાવી અને મિત્રો આપણે આના ઉપર મૂકી દઈશું. આપણે આના ઉપર અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ બે શેપ છે, આ બે શેપ નીચે જ મૂકી દેવાનું છે. આ પીએનજી તમે જોઈ શકો છો અહીંયા આ પાંચ નંબરનો શેપ છે, એના નીચે આપણી આ પીએનજી મૂકી દીધી છે. તો હવે તમને એ પણ સમજાઈ ગયું હશે મિત્રો. હવે મિત્રો તમારે બીજું શું કામકાજ કરવાનું છે એ પણ હું તમને સમજાવું, તમે વિડીયોને સ્કીપ ના કરતા. હવે મિત્રો આટલું સમજાઈ ગયું છે. પછી મિત્રો તમારે હવે તમારા ફોટાની ત્રણ પીએનજી બનાવી લેવાની છે. માનો કે તમને જે સેટ આવે ત્રણ પીએનજી, ચાર પીએનજી, જે પણ સેટ આવે એ રીતની પીએનજી તમારે બનાવી લેવાની છે. તો મેં ત્રણ પીએનજી ફોટાની બનાવીને રાખેલી છે અને તમને એચડી પીએનજી બનાવતા ન આવડતી હોય મિત્રો, તો મિત્રો આ વિડીયોના નીચે તમને વિડીયોની લિંક મળી જશે કે કઈ રીતના પીએનજી હું બનાવું છું એચડી. તો હવે હું એ પીએનજી સેટ કરીશ. તો પ્લસના બટનમાં આવી જઈશ મિત્રો અને હું પીએનજી ત્રણ બનાવેલી છે એ લઈ લઉં છું મિત્રો. તો આ રીતની આપણી પીએનજી છે, તો એને પણ રોટેટ કરી લઈશ. હું ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ આ રીતની નેવ સાઇઝ રાખી અને અહીંયા સેટ કરીશ. આ રીતની અહીંયા સેટ કરીશ મિત્રો. આ રીતની સાઇઝ મિત્રો તમારે તમારી રીતના એડજસ્ટ કરવાની છે.
તો હું થોડીક અહીં સાઇઝ આ રીતની સેટ કરી લઉં છું આ રીતની. હવે આપણી એક પીએનજી સેટ થઈ ગઈ છે, તો એની લંબાઈ આપણે લાસ્ટમાં વહી જઈશું અને માથે ટચ કરી અને અહીંથી લંબાઈ કરી લઈશું ફૂલ. તો આ પીએનજી આપણી સેટ થઈ ગઈ. પછી મિત્રો પીએનજી પણ તમારે ખેંચી અને નીચે મૂકવાની છે. તો સ્ટાર્ટિંગમાં આવી અને પાછું ખેંચી અને આપણે આ રીતની નીચે મૂકી દઈશું. આ બે મતલબ કે આમ તો ચાલશે મિત્રો, ઉપર રાખો તો પણ મતલબ કે આજે આપણું આ આ હતું, સોરી મિત્રો, જે આપણી આ પીએનજી હતી, સોરી મિત્રો, આપણે એક જે આ પીએનજી એડ કરેલી છે એને ઉપર જ રાખવાની રહેશે. જે ગ્રાસવાળી પીએનજી છે એને ઉપર જ રાખવાની રહેશે. તો હું ઉપર લઈ લઉં છું મિત્રો, ઉપર જ મેળે આવશે. ઉપર એટલે જે આપણી આ પેલા ઇફેક્ટ છે, સોરી મિત્રો, આપણે બીજી પીએનજી આવી ગઈ છે. જે આપણી પીએનજી ક્યાં ગઈ, આ ગ્રાસવાળી પીએનજી આ રહી મિત્રો. તો એના જે પેલી ઇફેક્ટ છે એના નીચે રાખવાની છે, આ ઇફેક્ટના નીચે જ રાખી દેવાનું છે, એ જ સેટ બરાબર આવશે. પછી મિત્રો આ પીએનજીને આપણે લઈ લેવાની છે અને એ જે ગ્રાસવાળી પીએનજી રાખી એના નીચે આપણે આ ફોટો પીએનજી રાખી દેવાની છે, એટલે પરફેક્ટ આપણો ફોટો આમાં સેટ થશે, તમે જોઈ શકો છો મિત્રો. એટલે આટલું તમારે થોડુંક એડજસ્ટ કરી લેવાનું છે, કેમ કે હું થોડુંક ભૂલી ગયો હતો એટલા માટે. તો અહીંયા સેટ કરી લેવાની છે. એટલે આપણી એક પીએનજી તમે જોઈ શકશો પરફેક્ટ એડ થઈ ગઈ છે. હવે મિત્રો આપણે બીજી પીએનજી લઈ લેશું. તો બીજી પણ પીએનજી હું લઈ લઉં છું. આ રીતની આપણી બીજી પીએનજી છે, તો એને પણ હું સેટ કરી લઈશ. મૂવ એન્ડ ટ્રાન્સફર ઓપ્શનમાં જઈ રોટેટ કરી લઈશ મિત્રો, અને નેવું સાઇઝ રાખી અને એની થોડીક સાઇઝ એડજસ્ટ કરી લઈશ મિત્રો આ રીતની. એને પણ ખેંચી અને અહીંયા હું આ રીતની રાખી દઈશ મિત્રો. અહીંયા આ રીતની રાખી અને એની પણ સાઇઝ એની પણ સાઇઝ સોંગ જેટલી કરી લેવાની છે આપણે. તો એની પણ સાઇઝ હું સોંગ જેટલી કરી લઉં છું અને એને પણ ખેંચી અને આપણે આ ગ્રાસવાળી પીએનજી નીચે જ રાખી દઈશું આ રીતની. એટલે આપણે આ બે પીએનજી પણ આમાં સેટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. પાછા પ્લસના બટનમાં આવશું અને હજી એક પીએનજી લઈ લેશું. આ રીતની પીએનજી છે, તો એને પણ રોટેટ હું કરી લઉં છું અને સાઈઝ નાની હું કરી લઉં છું. આ રીતની સાઈઝ નાની કરી અને અહીંયા સેટ કરી દઉં છું, અહીંયા સેટ કરી લઉં છું આ રીતની. તો આપણી આ બીજી પણ પીએનજી સેટ થઈ ગઈ છે અને આ પીએનજી થોડીક હું નાની કરી લઉં એટલે પરફેક્ટ આમાં સેટ આવી જશે મિત્રો. તો હવે પરફેક્ટ સેટ આવી ગઈ છે. તો મિત્રો આપણે આટલું કામકાજ થઈ ગયું. હવે આ પીએનજીની પણ સાઈઝ હું મોટી કરી અને લાસ્ટ લુગી કરી લઈશ સોંગ જેટલી, અને આને પણ ખેંચી અને આપણે ગ્રાસવાળી પીએનજી નીચે આપણી આ ત્રણેય પીએનજીને તમારે જે આ ગ્રાસવાળી પીએનજી આપણે એડ કરેલી છે, મતલબ કે આ ગ્રાસવાળી પીએનજી એ એના નીચે જ આપણે આ ત્રણેય ફોટા રાખવાના છે. જ્યાં ત્રણેય પીએનજીના ફોટા મેં રાખેલા છે, આ રીતને નીચે જ રાખવાની છે. અને આપણે આ ગ્રાસવાળી પીએનજી છે તો એના નીચે આપણે ફોટા રાખવાના છે, પીએનજી ફોટા. તો મિત્રો આટલું થઈ જાય એટલે તમારો લગભગ સ્ટેટસ બની જશે. પછી મિત્રો હજી આમાં તમારે થોડુંક કામ કરવાનું છે, એ પણ હું તમને સમજાવું છું, તમે વિડીયોને સ્કીપ ના કરતા. તો મિત્રો અહીંયા તમને આ દર્દો ની દુનિયા લખેલી ટેક્સ હશે મિત્રો. તો જો તમારે એને ચેન્જ કરવું હોય, ન રાખવું હોય તો એને પણ તમે ચેન્જ કરી શકો છો. હું તમને બીજું એક આપણે સોંગ મતલબ કે મેં એક પીએનજી બનાવીને રાખેલી છે, આ મિસ યુવાળી પીએનજી છે, આ મિસ યુવાળી પીએનજી છે. તો આપણે દર્દોની દુનિયાવાળી પીએનજીને ડિલીટ કરી દેશું અને આ મિસ યુવાળી પીએનજીને રાખી દેશું આ રીતની. અને સાઇઝ તમારે તમારી રીતના નાની એડજસ્ટ કરી લેવાની છે. આ મિસ યુવાળી પીએનજી આપણે રાખી દઈશું તો આપણી એ પણ પીએનજી સેટ થઈ ગઈ છે અને એની પણ લંબાઈ સોંગ જેટલી કરી લેશું અને એને પણ ખેંચી અને નીચે લાવી દેવાનું છે. નીચે લાવી અને આપણે આ ફોટાની નીચે મૂકી દેશો તો ચાલશે મિત્રો. ફોટાની નીચે મૂકી દેશો એટલે ચાલશે. અને મિત્રો એક તમને બીજું કે જે I miss you જીવ લખેલું છે તો એને ચેન્જ કરવા માટે તમને અહીંયા પણ લખેલું છે I miss you જી જીવ, તો એને ચેન્જ કરી દેવાનું છે. જો તમે I miss you જીવ પીએનજી રાખશો તો તો તમારે એને ચેન્જ કરી લેવાનું છે. આ ટેક્સ ઇફેક્ટમાં જઈ અને ચેન્જ કરી શકો છો, જે પણ તમારા નામ રાખવું હોય એ. તો આટલું એ પણ તમને સમજાઈ ગયું છે મિત્રો. તો મિત્રો હવે આ પાછું સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને હવે તમારે એક ઓવરલે એડ કરવાની રહેશે મિત્રો. તો હું ઓવરલે લઈ લઉં છું મિત્રો. તો આપણે એક ઓવરલે હું લઈને તમને બતાવું છું. તો આપણી ઓવરલે ક્યાં ગઈ? તો આ આપણી ઓવરલે છે. આ પ્લસના બટનમાં જઈ અને હું આ ઓવરલે લઈ લઉં છું મિત્રો. અને આ ઓવરલે લઈ અને બ્લેન્ડિંગ એન્ડ ઓપોસિટી વાળા ઓપ્શનમાં જવાનું છે. માથે ટચ કરી અને બ્લેન્ડિંગ વાળા ઓપ્શનમાં જવાનું છે. અહીંયા તમને બતાવતું છે તે ઓપ્શનમાં જઈ અને લાઇટિંગ વાળા ઓપ્શનમાં આવી જવાનું છે. આ લાઇટિંગ વાળા ઓપ્શનમાં આવી અને પેલું ઓપ્શન તમને બતાવશે સ્ક્રીન, તો તમારે સ્ક્રીન આપી દેવાનું છે. આ સ્ક્રીન આપી દેવાનું છે. સ્ક્રીન આપી દેશો એટલે મિત્રો આપણી ઓવરલે પણ આમાં સેટ થઈ જશે, તમે જોઈ શકો છો મિત્રો. અને અને કદાચ એક્સ્ટ્રાનો પાર્ટ ઓછો વધારે હોય તો તમારે કટ કરી દેવાનો રહેશે મિત્રો. તો થોડોક હું કટ કરી દઉં છું. તો હવે આપણી આ પીએનજી આમાં બનીને મતલબ કે આપણું બધું આમાં રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો આમાં પરફેક્ટ કામકાજ બધું આપણું રેડી થઈ ગયું છે, કાંઈ જ કરવાની જરૂર છે નહીં. તમે જોઈ શકો છો એકદમ બનીને રેડી થઈ ગયું છે, કાંઈ જ કરવાની જરૂર છે નહીં. બાકી હવે તમારે લોગોને જે પણ એડ કરવું હોય એ કરી દેવાનું છે મિત્રો. એ કરી અને મિત્રો એક હું તમને કહી દઉં કે આ જે આપણી ઇફેક્ટ, આ ઇફેક્ટ છે, અરે ઇફેક્ટ, આ ઇફેક્ટને તમારે હાઇડ કરેલી છે, તો તમારે હાઇડમાંથી બહાર કાઢી લેવાની છે. હાઇડમાંથી બહાર કાઢી લેશો એટલે તમારું સ્ટેટસ રેડી બનીને રેડી થઈ જશે. બાકી તમારે જે પણ લોગો બોગો કંઈ પણ એડ કરવાના હોય કરી લેવાના છે, એ કરી લેશો મિત્રો એટલે તમારું સ્ટેટસ એકદમ બનીને રેડી થઈ જશે. પછી સેવ કરવા માટે આ સેટિંગની બાજુમાં ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને જે પણ તમે સાઇઝ રાખતા હોય એ રાખી દેવાની છે. તો હું એક હજાર એંસી રાખું છું, તો એક હજાર એંસી રાખી અને એક્સપોર્ટમાં મારી દેવાનું છે મિત્રો, એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો આવા જ એડિટિંગના વિડીયો તમને કરવા ગમતા હોય તો પ્લીઝ મિત્રો આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે કંઈક આમાં નવું ને નવું લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તેનો કે મારા બધા મિત્રોને જય માતાજી.